આજે ગુજરાત રાજ્યનો છાસઠમો સ્થાપના દિવસ છે. વર્ષ બે હજાર પચીસને યુનાઇટેડ નેશન દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ ઉજવવા માટેની ઘોષણા કરાઈ છે. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ભવ્ય ઉજવણીના ભાગરૂપે અને સાથોસાથ આજે ગુજરાતનો સ્થાપના દિવસ પણ છે, ત્યારે ખેતી બેંકની વડી કચેરી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ, બેંકના કર્મચારીઓનું મેડિકલ હેલ્થ ચેકઅપ અને વડી કચેરીના ગેટ આગળથી પસાર થતા સર્વે રાહદારીઓ માટે લીંબુ શરબત વિતરણના કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. સાથે જ બેંકના આસપાસના સ્લમ વિસ્તારમાં રહેતા કુટુંબો માટે મીઠાઈ વેચીને મોઢું મીઠું પણ કરાવવાનું આવ્યું છે. અને કાર્યક્રમમાં Ahmedabad કર્ણાવતી મહાનગર શહેર પ્રમુખ પ્રેરક શાહ અને નારાયણપુરાના ધારાસભ્ય જીતુભાઈ ભગત પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. સાથે જ Ahmedabad શહેરના જિલ્લા રજિસ્ટ્રાર ઉન્નતિબેન પંડ્યાએ પણ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી.
બેંકના આદરણીય ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચાની તેમના માર્ગદર્શનથી આજે અમે ખેતી બેંકની વડી કચેરી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ, બેંકના સર્વે કર્મચારીઓનું મેડિકલ હેલ્થ ચેકઅપ, વડી કચેરીના ગેટ આગળથી પસાર થતા સર્વે રાહદારીઓ માટે લીંબુ શરબત, Ahmedabad ખેતી બેંકની વિસ્તારની આસપાસના વિસ્તારોમાં જે દિવ્યાંગ પરિવારો રહે છે, જે સ્લમ વિસ્તાર એરિયામાં રહેતા કુટુંબો માટે એમને મીઠાઈ વેચીને મોં મીઠું કરાવવાનું વગેરે આજે કાર્યક્રમો રાખ્યા છે.